જય વીર માયાદેવનો. આજે ઉજાણીનો પર્વનો બીજો દિવસ છે ને ઘણી સંખ્યામાં કાલ કરતાં પણ આજે ઘણી સંખ્યામાં બહેનો, ભાઈઓ, વડીલો, યુવાનો આવેલ છે ને એવો ઉત્સાહ છે, હર હંમેશા કરતાં બે દિવસે અતિ વિશેષ ઉત્સાહ છે. સમાજના દરેક અમારા વસ્તીના માણસો સાથે રહી, નાની સરાય, મોટી સરાયના દરેક જણ અમે સાથે રહી આ શુભ કાર્યમાં જોડાયેલ છીએ ને માતાજીને પ્રાર્થના કરવા આવેલા છે કે જે અમારી શુભતા અને એકતાનો સંદેશ આ યોજના રીતે અમે જે દુનિયાને દીધો એ કાલે સાકાર થાય. પૂરા જ્યાં જ્યાં અમારા ત્યાં મનમાં ભેદ હોય એ દૂર થાય, અમે બધા એક સાથે આવીએ એવી આજના પર્વ રૂપ હું માતાજીને પ્રાર્થના કરું છું. ને વીર ભેગમાયાનો જન્મદિવસ છે, એના માટે પણ વીર ભેગમાયાને યાદ કરી એમનો અમૂલ્ય વર્ષો સુધી એમનું નામ અમર રહે. એ જળ દેવતા છે, અમારી પાટણને પાણી પૂરું પાડનાર, અમારે પાટણની જનતાને ઘણા અસ્પૃશ્યના જે બંધનો એને દૂર કરાવનાર એમનું યોગદાન છે. તો એવા એમના જન્મ દિવસે વીર માયાદેવને હું પ્રાર્થના કરું છું, વિરમું છું, એ સુખ સમૃદ્ધિ રાખે અમને બધાને એવી પ્રાર્થના. હા, અમે બધા એકતા સાથે ઉજાણી પર્વ માટે સમૂહમાં હાજર થયેલા છે અહીંયા. ને આ જે જગ્યા અહીંયા જે દેખાઈ રહી છે, ઘણા વર્ષો પહેલાં ખાલી હતી. અમારા સમાજના લોકો અહીંયા આસ્થાનું કેન્દ્ર છે, અહીંયામાં માતાજીનું આવતા હતા. આજે અમે એકતાના રૂપે અહીંયા આવ્યા તો આ સંખ્યા અમને બહુ નુકસાન ઊભા નહીં રહી શકીએ એવી અમારે સાંકડી લાગી. એવી અમે અહીંની નગરની જે જનતા છે, નગરપાલિકા યા જે એમએલએનો જે એમપી હોય એમની પ્રાર્થના કરીશું કે અહીંયા અમારા માટે વ્યવસ્થા કરે, કારણ કે અમારા સમાજને અહીંયા ઘણા લોકો આવે છે. વર્ષોની પરંપરા નિભાવતા અહીંયા અમે આવીએ છીએ. ને ભવ્ય આજે જે પૂરા અમદા પૂરા પાટણ ખાતે સંદેશ ગયેલો છે અમારી એકતાનો, એનાથી અમે એવી પ્રાર્થના કરીએ દરેક જણને અમારા જે જે સમાચાર સાંભળી રહ્યા હોય, અમારે સમુદાયને લગતા હોય અનુસૂચિત જાતિના, એ લોકોને કોઈ પણ ભીમરાવે તો ગેરમાર્ગે જાય નહીં, અમારી સાથે રહે, અમે બધા સાથે છીએ, અમે ઉદ્દેશ સાથે એક થઈને વર્ષો સુધી આવું પર્વ મનાવતા રહીએ એવી શુભકામનાઓ, એવી પ્રાર્થના.
આજે સમસ્ત પાટણ શહેરની અનુસૂચિત જાતિના તમામ વર્ગોની સામૂહિક ઉજાણી, ટોપલા ઉજાણીની આજે બીજો દિવસ છે. અમારે ભાદરવાની અંદર ભાદરવા સુદ આઠમ, નોમ ને દસમ ત્રણ દિવસ ઉજાણીના હોય છે. પહેલા દિવસે ઉજાણીમાં અમે જે પ્રસાદ લાવીએ છીએ માતાજીનું કરવટું કરવા માટે, એમાં ખીચડી અને કંસાર હોય છે. આજે બીજા દિવસે દાળ, રોટલી અને ઘીનો પ્રસાદ હોય છે અને આવતીકાલે ત્રીજા દિવસે દરેક અનુસૂચિત જાતિના મોહલ્લામાં હવન હોય છે અને એની પૂર્ણાહુતિ થાય છે. વિશેષતા એ છે કે અમે જે અહીંયા પ્રસાદ લાવીએ છીએ એ પ્રસાદ અમે પોતે આરોગતા નથી, અમે પોતે જમતા નથી. એ છે પશુ પંખી, ગાય છે, બરોબર, કૂતરા છે, મય માગણ છે, ગરીબ લોકો છે અને અન્ય તમામ જીવાત્માઓને અમે દાન કરીએ છીએ. અને આ ઉજાણીની અંદર આ વખતે વિશેષતા એ છે કે દર વર્ષે ટુકડે ટુકડે જે ઉજાણી નીકળતી હતી, પરંતુ આ વખતે સૌના દિલમાં સૌના એમ કે એવો સારો વિચાર આવ્યો અને સૌ એક જ મતે એકતા બતાવીને સાથે ઉજાણી જે નીકળી, તેમાં પણ મોટી સરા અને નાની સરા એમ કરીને સમગ્ર સરાની આ ઉજાણી જે નીકળી અને હજારોની સંખ્યામાં જે ગોપલાને નીકળ્યા, અને એ અમારી એક ગૌરવની વાત છે, એ અમારું એક એકતાનું પ્રતીક છે. બીજી વસ્તુ કે જે સમગ્ર સમાજની સાથે આજે અમારી જે બહેન દીકરીઓ, યુવાનો, વડીલો, સૌ કોઈના મેં એટલો આનંદ વ્યાપ્યો છે કે ભાઈ દર વર્ષે આ રીતની આ ઉજવણી નીકળે. આ ઉજવણીનો ઇતિહાસ એવો છે કે આજથી અઢીસો વર્ષ પહેલા અમારા વડવાઓ, ગૈડાઓ, બુઝુર્ગો એમને જે પ્રણાલિકા જે પાડી હતી એ પ્રણાલિકા અમે ચાલુ રાખી છે અને એ પ્રણાલિકાને અમે આગળ ધપાવી રહ્યા છે. આવતીકાલે દસમનો હવન કરીને ત્રીજી ઉજાણીની પૂર્ણાહુતિ થશે. જય માયાદેવ, જય ભીમ. આજે આ ઉજાણીના દિવસે સમાજને એક મોટો મેસેજ જશે કે દરેક અનુસૂચિત જાતિના મોહલ્લામાં જે કંઈ નાના મોટા જે ભાગ હોય છે, એ અત્યારે અમારે જે સરાની અંદર જે ભાગોની અંદર જે એકતા થઈ અને એ એકતાનો મેસેજ સમગ્ર અનુસૂચિત જાતિના તમામ મહેલાઓમાં જશે અને ભવિષ્યની અંદર ત્યાં પણ એકતા થશે અને સમગ્ર પાટણ શહેરની અનુસૂચિત જાતિ એક મંચ ઉપર આવશે, એ રીતનો સંદેશ જશે. આજે વીર મેઘમાયાની વીર મેઘમાયા દેવની જે જન્મ જયંતિ છે, વીર મેઘમાયા દેવ એટલે જળ દેવતા કહેવાય અને એમની આજે જે જન્મ જયંતિ છે એની અંદર કરોડોની સંખ્યાની અંદર એમને શુભકામનાઓ પાઠવીએ છીએ. અને વીર માયાદેવ એક સામાજિક સમરસતાનું મોટું પ્રતીક હતું, જે સાડી નવસો વર્ષ પહેલા જેમને સામાજિક સમરસતાનું જે આંદોલન ચલાવ્યું, જેનું રિઝલ્ટ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. અત્યારે આ સમાજ સુખીને સંપન્ન છે જે વીર માયાદેવના કારણે. હા, જે કે થોડા ઘણા માણસો આવવાના બાકી રહી ગયા છે, એમાં એવું છે કે થોડી ગેરસમજના કારણે એ ગેરસમજ દૂર થશે તો એ માણસો પણ અંદર સામેલ થઈ જશે.